મેડિટેરેનિયન સીમાંથી ઉઠતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે શિયાળામાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શિયાળામાં વરસાદ વરસાવે છે અને અરબી અરબી સમુદ્રનું સર્ક્યુલેશન અને બંગાળ ઉપસાગરના બંને વહનમાં થઈને કેટલાક સર્ક્યુલેશનના કારણે વાદળો બનતા હોય છે અને આ વાદળો માગસર સુદ બીજથી જોઈને સારા સમયે શ્રાવણ માસમાં શ્રાવણ માસની ગણતરીએ વરસતા હોય છે. તેની ગણતરી પણ લક્ષમાં લેવી જોઈએ. આ વખતે આપણે હવા કેવી ચાલે છે તે પણ જોવું જોઈએ અને પશુ પંખીની ચેષ્ટા પણ લગભગ ચોમાસું આવે તો જોવી સારી રહે. જેમ કે ટીટોડી ટીટોડીનો અવાજ થાય અને ટીટોડી બોલે તો પણ તે લાંબા સમય સુધીનું એનું ખ્યાલ ખ્યાલ આવી જશે કે હવે વરસાદ થવાનો છે. કાગડા માળામાં છે, ચકલીઓ ધૂળમાં જાય, કૂતરા પાણીમાં રોટે, આવા ઘણા ઘણા લક્ષણો છે. એટલે આ બધા સઘળા લક્ષણોમાં અભ્યાસ કરીને પછી તત્વતારણ નીકળે છે. પરંતુ હવામાન તો છેક એપ્રિલમાંથી માંડીને છેક ઉનાળામાં લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી જોવામાં આવતું હોય છે. આ વખતે લાનીનોની અસર થવાની ગણતરી હતી, પણ નિષ્ણાતોના મતે જુલાઈ ઓગસ્ટમાં લાનીનો બન્યો નહીં. હમણાં લાનીનો છે તેની અસર લગભગ જૂન માસ સુધી રહેવાની શક્યતા રહે છે અને પછી તટસ્થ જે પોઝિશન પૂર્વ પેસિફિક મહાસાગરનું દરિયાનું તટસ્થ રહેવાની શક્યતા રહે છે. પરંતુ હાલમાં જે વરસાદ ગર્ભ છે એ પ્રમાણે પંચ પંચ નિમિત્તયુક્ત ગર્ભ થયા નથી. જો ગર્ભ એકસો અઠ્ઠા એક એકસો અઠ્ઠાવન દસ દોઢ વરસી જાય તો એ ગર્ભ નાશ પામ્યો ગણાય, પણ આ વખતે ગર્ભ થયો જ નથી. એટલે ચોમાસા ઉપર તેની અસર કેવી થશે તે તો ઇન્ડિયન ઓશન ડાયપોલની સ્થિતિ અને બંગાળ ઉપસાગરની સ્થિતિ તેમજ એમજીઓની અસર, આઈટીસી ઝેડની અસર જે સર્ક્યુલેશનો બને છે તેની અસર અસરોમાં કેવી હકારાત્મક રહે છે તેના ઉપર ચોમાસાનો મદાર રહેશે. જી, કેટલો થયો? અડધા કલાકનો. બે હજાર પચીસના ચોમાસા અંગે જોઈએ તો હાલમાં લાનીનોની અસર છે, જૂન માસ સુધી રહેવાની શક્યતા છે. આ ઉપરાંત વરસાદ બરાબર પુષ્ટ થયો નથી અને વાદળો બન્યા નથી લગભગ માગસર સુદ બીજથી શિયાળામાં. એટલે શિયાળાના હવામાનથી જે પ્રાચીન વરસાદ જ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો એ ગર્ભ બરાબર જણાયો નથી. એટલે આ ચોમાસાનું આકલન અત્યારે શિયાળુ હવામાન ઉપરથી કરી શકાય તેમ નથી, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, વાદળો થયા નથી, સર્ક્યુલર થયા નથી. આમ છતાં બંગાળ ઉપસાગર અને અરબી સમુદ્રનું જે ગતિવિધિ જે તે વખતે છે ત્યારે ખ્યાલ આવશે. આ વખતે ક્યારેક લો પ્રેશર ભિન્ન ભિન્ન ભાગોમાં બનતા વરસાદ થવાની શક્યતા રહે છે. નિરનિરંતર ચોમાસું જે છે એ એના લક્ષણો જણાતા નથી, એટલે કોઈ ભાગમાં અચાનક ભારે વરસાદ પણ થઈ જાય, કારણ કે અરબી સમુદ્રમાં હલચલ દસમી મેથી પંદરમી જૂન વચ્ચે થવાની છે અને ટ્રોપિકલ પ્રશાંત મહાસાગર ટ્રોપિકલ સ્ટોર્મ એ અને વ્યાપાર વાયુનું અત્યારે ગતિવિધિ જણાતી નથી. આ ગતિવિધિ તટસ્થ રહે છતાં ઇન્ડિયન ઓશન ડાયપોલ હકારાત્મક રહેશે અને એમજીઓ હકારાત્મક રહેશે. અહીંયા આઈટીસી ઝેડ એની બધી ગતિવિધિમાંથી આધુનિક ફેક્ટરનો અભ્યાસ કરી પછી ચોમાસાનું તત્વ તારણ કરી શકાશે, કારણ કે આ વખતે ચોમાસાનું તત્વ કારણ તત્વ તારણ કરવું અઘરું છે. વરસાદના ગર્ભના લક્ષણો જે જોવા પરંપરાગત જ્ઞાન પ્રમાણે મળ્યા નથી, એટલે આધુનિક લો પ્રેશર એરિયા કેવા બને છે, તટસ્થ કેવા રહેશે એ ધીરે ધીરે જે તે વખતે તજજ્ઞો એનો અહેવાલ આપશે. જી.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.